અરે ભૂપતભાઈ, તમારી 150 વીઘાની મગફળી સાચી, પણ G20 હશે ને તો લેસ, બાકી જીનથી મગફળી અમે નથી લેતા. ફટાફટ ખાલી કરો એટલે ઓલી ગાડી અંદર આવે. કેમ હે માલ પણ હે ગુલાબી દાણો. હા મુકેશભાઈ, જો તમારો જ માલ ભરાય, થોડીક શાંતિ રાખો એટલે બપોરે ગાડી નીકળી જાય છે. આ મુકેશભાઈના ડબ્બા ભરાઈએ ને તો એના 1000 ડબ્બા બપોર થાય ને ત્યાં ગાડી ભરાઈને કમ્પ્લીટ કરાવો.
મિત્રો, ઝાડવા વાવો.
આ રસીલાબેન, અહીંયા જરા ખામેણો મારી દે તો આ ખોળ બધો આમ પડ્યો હે. અને બપોરે એને ઘરે જાવ તો તેલનો ડબ્બો એક લેતા જજો ઘરે ખાવા.
ઝાડ છે ને તો જીવન છે.
એની આ નળ બધા હરખા ખોલીને દરોડા કરવા, ટીપે ટીપે પડે એમ નો હાલે. કેટલા ઓર્ડર હે? ડબ્બા બધા ત્રાસા થઈ ગયા, સીધા થપ્પો મારી દે તો સાઈડમાં મૂકતી 2 મિનિટ, હું જરાક બાથરૂમ જતો. આ તો તમે બધા જમી લ્યો, મારે પાછું રાજકોટ આઉટલેટ હે ને ત્યાં નીકળવાનું હે. ત્યાં મોવડીમાં ડિલિવરી દેવા જવાની હે ને, લિક્વિડની બોટલ નાખ લે, કસ્ટમર ભલે રાજી થાય, બરાબર. તેલનો ડબ્બો ક્યાં લઈ લે. અત્યારે મોવડી કણકોટ રોડ ઉપર આપણું Orsolum નું આઉટલેટ રહ્યું ને ટ્રાઇડન્ટ હાઇટ્સમાં, ત્યાં તો 10 મિનિટમાં તમારી ત્યાં આવું. હવે એક બે વાર આ ધંધો કરી લેવો, પછી એને સિરામિકમાં ભાગ રાખ દો, હપ્તા ભરાઈ જાય ને એટલે સિરામિકમાં ભાઈ હારું, બહુ હારું.
સિરામિકમાં સારું. આંબા વાવો મિત્રો. હા મિત્રો, ગુજરાતમાં 50થી વધારે આઉટલેટ છે, 700થી વધારે FMCG ની પ્રોડક્ટ આવવાની છે. Orsolumની વેબસાઇટ પરથી સિંગતેલ મંગાવી લેજો અને ક્વોલિટી કોને કહેવાય એકવાર જોઈ લેજો. અને તમારા ઘરના જે નુકસાનકારક કેમિકલ છે એને ઘા કરી દેજો, કારણ કે Orsolumના પ્લાન્ટ બેઝડ પ્રોડક્ટ આવી ગયા છે. સફાઈ કરશે 100%, પણ નુકસાન કરશે 0%. મિત્રો, ઝાડવા વાવજો, ખુશ રહેજો. આવજો.